ધોળકા તાલુકાના રાયપુર ગામના બીજ પાસે સિદ્ધિ કંપની પ્રદૂષણ ફેલાઈ રહી છે. સિદ્ધિ કંપનીમાં કાપડ બનાવવામાં આવે છે, તેનું પ્રદૂષણ કેમિકલવાળું ફેલાવવામાં આવે છે, ત્યારે લોકોને શ્વાસ લેવામાં પણ તકલીફ પડતી હોય છે. સિદ્ધિ કંપનીના પ્રદૂષણ ફેલાઈ રહી છે ત્યારે લોકોને ત્યાંથી અવરજવર કરવાનું રહે છે અને આજુબાજુના ગામ લોકોને મોટી બીમારીઓના ભોગ બનતા હોય છે. સિદ્ધિ કંપનીના ધુમાડાના પ્રદૂષણ ફેલાવતા હોય છે ત્યારે કેન્સર જેવી બીમારીના લોકો ભોગ બનતા હોય છે. સિદ્ધિ કંપનીના પ્રદૂષણથી આજુબાજુના ગામના લોકોમાં કેન્સર જેવી અનેક બીમારીઓના ભોગ બનતા હોય છે. આવા પ્રદૂષણ ફેલાવાથી આજુબાજુના ગામના લોકોમાં શ્વાસની ગંભીર બીમારીના રોગ બન્યા છે. પ્રદૂષણથી બહુ જ તકલીફ થઈ છે અને આજુબાજુના ગામ લોકોને દવાખાનું સુકાતું જ નથી અને પાણીના જેમ પૈસા દવાખાનામાં વપરાય છે અને અમારા મહેનત કરેલા પૈસા બધા જ દવાખાનામાં જાય છે. આવી અનેકો ભયાનક બીમારીથી ગામ લોકોને બચાવવા માટે તંત્રને આમના ઉપર તપાસ કરવી જોઈએ, કાયદેસર કાર્યવાહી કરે તેવી ગામ લોકોની માંગ છે.